જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય મહાદેવ, જય હિન્દ, જય ભારત. ભલા ભક્તો, આપણે બધા જ હિન્દુ ધર્મના સંતાનો છીએ, સનાતન ધર્મના સંતાનો છીએ, પણ ક્યારેક ગેરસમજ સર્વ કોઈથી થઈ શકતી હોય છે. વર્ષો જૂની અમારી કેસેટ કે કથા ક્યારે એ રેકોર્ડ થયો અત્યારે અમને પણ યાદ નથી. એવી વાતને તેજોદેશી લોકો પેશ કટિંગ કરી અને અત્યારે જૂની ગોતીને લોકોને રિલે કરી અને ખોટા માર્ગે દોરી રહ્યા છે. પરંતુ તેમ છતાંય કોઈ હિન્દુ સંતાનો, સનાતન ધર્મના સંતાનો કે કોઈ પણને એ વાતથી ઠેસ લાગી હોય તો એ બદલ અમે ક્ષમા ઈચ્છીએ છીએ અને આપણે બધા સાથે મળીને હિન્દુ ધર્મને, સનાતન ધર્મને આગળ વધારવા માટે પ્રયાસો કરશું. અને વર્તમાન કાળે વર્ષોથી અમે સ્વામિનારાયણ સંપ્રદાયની સાથે કેટલા બધા રામજી મંદિરોમાં, મહાદેવજીના મંદિરોમાં અમે પોતે કેટલી વસ્તુ અર્પણ કરીએ છીએ અને મંદિર બંધાવ્યા પણ છે. અને આપણે સાથે મળીને કાર્ય કરશું ત્યારે વિધર્મીઓની સામે આપણે લડી શકશું. તેમ છતાંય ફરીને કાંઈ મારી ક્ષમા ભૂલ હોય તો બદલે ક્ષમા માગીએ છીએ અને બધા ખૂબ રાજી રહેજો અને આપણે સાથે મળીને કાર્ય કરશું. બધાને ખૂબ હેતથી જાત. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય મહાદેવ, જય હિન્દ, જય ભારત.